સુરતની સલાબતપુરા પોલીસે ચોરીના ત્રણ વાહનો સાથે એક વાહન ચોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી હેલ્મેટ પહેરીને વાહનોની ચોરી કરતો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઇન્ચાર્જ પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનર દ્વારા વાહન ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને સલાબતપુરા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટમાં એક જ મહિના પહેલા બે વખત વાહન ચોરી થવાની ઘટના બની હતી. આ મામલે પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી હતી, ત્યારે આરોપીએ આ ટેક્સટાઇલ માર્કેટમાં એક જ મહિનામાં બે વખત વાહન ચોરી કર્યા હતા. જેથી પોલીસે સુરતના રિંગ રોડથી પલસાણા સુધી સીસીટીવી કેમેરા તપાસ્યા હતા અને ચોક્કસ બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે સાવરદાસ કિશનદાસ સ્વામીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ત્રણ જેટલી ચોરીની બાઇક કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી પકડાઈ જતા પુણા પોલીસ મથક અને સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલ બે ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. આરોપીની મોડસ ઓપરેટિંગ વિશે વાત કરીએ તો આરોપી પોલીસ પકડથી બચવા શહેરથી દૂર જોલવા ગામમાં ભાડેથી રહેતો હતો. ત્યાંથી વાહન ચોરી કરવા શહેરમાં છૂટક વાહનમાં બેસીને આવતો હતો અને ઘરેથી હેલ્મેટ લઈને નીકળતો હતો અને સુરત રિંગ રોડ પર છૂટક વાહનમાંથી ઉતરીને પોતાની ઓળખ પ્રસ્થાપિત ના થાય તે માટે હેલ્મેટ પહેરીને અને ટેક્સટાઇલ માર્કેટના પાર્કિંગમાં પહોંચી જતો હતો. ત્યાંથી સિક્યુરિટીની નજર ચૂકવીને વાહન ચોરી કરી નાસી જતો હતો. આરોપીએ વાહનોની ચોરી કરી તે સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. હાલ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.